રાજસ્થાનમાંગ આવેલ ખ્વાજા ગરીબ નવાઝના ઉર્સ નિમિત્તે ઉપલેટા શહેરમાં મુસ્લિમો દ્વારા જુલૂસ કાઢી ઉર્સની ઉજવણી કરાય મુસ્લિમોના ઓલિયા રાજસ્થાનના ખ્વાજા ગરીબ નવાઝનો આજે આઠસો તેર માંગ ઉર્સની ઉજવણી રાજસ્થાનના અજમેરમાંગ થઈ રહી છે આ ઉર્સ અજમેરમાંગ નવ દિવસ સુધી ચાલે છે જેમાં આખા ભારતમાંગથી મુસ્લિમ બિરાદરો લાખોની સંખ્યામાં અજમેર દીદાર કરવા જતા હોય છે જેના અનુસંધાને આજે ખ્વાજા ગરીબ નવાઝની છઠ્ઠીના દિવસે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉપલેટા શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટા પ્રમાણમાં મુસ્લિમ યુવાનો બાળકો બુઝુર્ગ બિરાદરો સામેલ થઈ જુલુસમાં જોડાયા હતા તેમજ દરેક જાહેર ચોકમાં ઉપલેટા પોલોસ ભટ્ટ સાહેબ દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવી જુલુસના કાર્યક્રમને સફળ બનાવાયો હતો આ જુલુસમાં દર વર્ષે મુસ્લિમ લોકો દ્વારા દરેક જગ્યા દરેક ચોક માં ન્યાજ સરબત તેમજ વિવિધ ખાણીપીણીની વસ્તુઓ ખવડાવવામાં આવે છે અને બપોરના પણ ઉપલેટા તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકો માટે મોટા પ્રમાણમાં દાદી માંગોલ ખાતે ન્યાજનું જમણવાર રાખવામાં આવે છે આ જુલુસમાં ખ્વાજા ગરીબ નવાજની મજાર પર ચડાવવાની ચાદર પણ કાઢવામાં આવે છે જે ચાદર અજમેરની દરગાહ પર નવમા નિમિત્તે ઉપલેટા ગ્રુપ દ્વારા અજમેર પહોંચી ત્યાં પણ મોટી સંખ્યામાં ઉપલેટાના ગ્રુપના લોકો સાથે મળી દરગાહ પર ચડાવે છે રિપોર્ટર સરફરાજ કોડી ઉપલેટા આજરોજ હજરી ચૌદસો છેતાલીસ મહેર ગજબ છઠ છઠ્ઠી તારીખ એટલે કેમકે વાદશાહ ફાજા ગરીબ નવાજનો આઠસો તેરમું વર્ષ મનાવવામાં આવી રહ્યો છે આ ઉત્તમ વર્ષ ભારતભરમાં અને ખાસ કરીને વિશ્વમાં પણ આ એક જ મનાવવામાં આવે છે તે રીતે આજે ઉત્તર શહેરમાં સાતસો છસી વર્ષથી શરૂ થયેલો આજે આઠસો તેરમ દિવસ એટલે કે વર્ષથી આ પ્રોગ્રામ શહેર ફાજા ગરીબે નવાજી જે કમિટી તરફથી રાખવામાં આવે છે અને એ પ્રમાણે આ દિવસ મનાવવામાં છે આ કમિટીના ખાસ મેમ્બર એટલે કે આપણા નાશિરભાઈ ગુડા હમિતભાઈ સેતાની અમિતભાઈ રિંદાણી અશરફભાઈ જુમાણી લિપાલભાઈ પાટલો વાળા વાહિદભાઈ મોદી કોડી મોદી ચણા મોભાઈ ચણા અમિત શહેતાની તમામ કમિટીના તમામ સભ્યો આ પ્રોગ્રામને સફળ કરવામાં मैं मोहम्मद अमीन कादरी आज हजूर गरीब नवाज की छठी मुबारक के मौके पर तारीख सात एक दो हजार पच्चीस का जुलूस का आयोजन किया गया ये जुलूस शान शोकत के साथ नमत माह की दरगाह से और पंचातरी चौक जकरिया चौक और गांधी चौक और अश्विन चौक से होकर ईदगाह पर पूरा किया जाएगा उसमें शादा कराम और तमाम सुन्नी एकता के साथ ये जुलूस का आयोजन किया गया और ईदगाह पर जुलूस को पूर्ण किया गया इसमें सब शरीक होकर सवाब से माला माल